31 ડિસેમ્બર પહેલા જ શામળાજી પોલીસે હથિયાર સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. અણસોલ ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન શામળાજી પોલીસે યુપીના રહેવાસી એવા બિરેન્દ્રકુમાર ચંદરપાલ ખટીકની ધરપકડ કરી. આરોપી બિરેન્દ્રકુમાર પાસેથી દેશી બનાવટની 3 પિસ્તોલ, 18 જીવતા કારતૂસ જપ્ત કરાયા. પોલીસથી બચવા માટે આરોપીએ બાઇકની સીટ નીચે ખાનામાં હથિયારો છુપાવ્યા હતા. તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે આરોપી બિરેન્દ્રકુમારનો અમદાવાદના કેટલાક વિસ્તારોમાં લૂંટને અંજામ આપવાનો પ્લાન હતો. પોલીસને અમદાવાદના કેટલાક વિસ્તારના લોકેશન પણ મળ્યા છે. અગાઉ પણ અમદાવાદમાં થયેલા 73 લાખની લૂંટ અને ફાયરિંગના ગુનામાં બિરેન્દ્રકુમારની સંડોવણી ખુલી છે. હાલ તો પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને 7 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જ્યારે આરોપીના 3 વોન્ટેડ સાગરીત મહાવીર, સુનિલ અને અનુપની શોધખોળ હાથ ધરી છે.
એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને 2 દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા, દેશી ઇન્ડિયન મેડ ગન અને 18 જીવતા રાઉન્ડ કબજે કરેલા છે. આરોપીનું ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે. અમે કોર્ટ પાસેથી 7 દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે.